અમદાવાદ મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. એક તરફ પ્રદૂષણ માફિયાઓ સામે કાર્યવાહી કરી રહી છે, ત્યારે બીજી તરફ છૂટો દોર આપી રહી છે. એક તરફ હાઈકોર્ટ સમક્ષ આંકડાઓ બતાવીને કામગીરી દર્શાવી રહી છે, બીજી તરફ પ્રદૂષણ માફિયાઓ નદીમાં દૂષિત પાણી છોડી રહ્યા છે. સુએજ ફાર્મ પાસે આવેલ એસટીપી પ્લાન્ટ નજીક દૂષિત પાણીની લાઈનો, મેગા લાઈનને સીલ મરાયું, પરંતુ એસટીપી પાસે લગાવ્યા છે કનેક્શન. હાઈકોર્ટમાં એએમસીએ બતાવ્યું કે મેગા લાઈનને સીલ મારવામાં આવ્યું છે, પરંતુ બીજી તરફ ડ્રેનેજ લાઈન પાસે કનેક્શન સામે આવ્યું છે. ધોળા દિવસે જ પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. એએમસીની છત્રછાયામાં જ પ્રદૂષણ માફિયાઓ દૂષિત પાણી છોડી રહ્યા છે. પ્રદૂષિત પાણીથી સાબરમતી નદી દૂષિત થાય છે અને એએમસી કંઈ જ નથી કરી રહ્યું. એના કારણે અનેક સવાલ ઉઠી રહ્યા છે કામગીરીને લઈને.
ગુજરાત હાઈકોર્ટની ફટકાર બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા માત્ર દેખાડો કરવામાં આવે છે કે તમામ એવા એકમો કે જે નદીમાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે તેના પાણીના ડિસ્ચાર્જનું જે આઉટલેટ છે તેને બંધ કરવામાં આવે છે, તેને સીલ કરવામાં આવે છે. પ્રદૂષણ માફિયાઓ સામે અમદાવાદ મનપા છે કે જેણે નવી પોલિસી બનાવી છે અને તે અંતર્ગત કામગીરી પણ કરી રહી છે, પરંતુ હાઈકોર્ટની ફટકાર બાદ જ આ કામગીરી થાય છે. આપ જોઈ શકો છો, આ સુએજ ફાર્મની અંદર નજીકની અંદર જ એક વોટર આઉટલેટ છે જે ડ્રેનેજનું આઉટલેટ છે, પરંતુ તેની સાથે જ ક્યાંક મેગા લાઇન છે કે જેની અંદર દૂષિત પાણી પણ જોડે જ અહીંયાથી પસાર કરવામાં આવી રહ્યું છે. અહીંયાથી એ બાબત સ્પષ્ટ દેખાય છે કે દૂષિત પાણીની અમદાવાદ શહેરની જે ડ્રેનેજ લાઇન છે ત્યારે તેની વચ્ચે તેની સાથે આ પ્રકારના વોટર ડિસ્ચાર્જની પાઇપો છે જે મિક્સ કરી દેવામાં આવી છે અને સતત નદીમાં પ્રદૂષણયુક્ત પાણી જે છે તે અમદાવાદ શહેરના આ જ પાણીની સાથે મિક્સ થઈને નદીની અંદર જાય છે. અમદાવાદ મનપા દેખાડો કરે છે, હાઈકોર્ટ સમક્ષ કામગીરી થયાની વાત પણ રજૂ કરે છે, પરંતુ તેની વચ્ચે જો વાત કરીએ તો જે પ્રકારની પરિસ્થિતિ છે દેખાડવા માટે જે વોટર ડિસ્ચાર્જ જે ફેક્ટરીઓના છે તેને સીલ મારવામાં આવ્યા છે, પરંતુ અમદાવાદ શહેરના જ જે વોટર ડિસ્ચાર્જ થાય છે, જે જગ્યાઓ છે ત્યાં આ પ્રકારની જ નાની નાની પાઇપો છે જે લગાવવામાં આવેલી છે. અને તેની સાથે જ જો વાત કરીએ તો જે પ્રકારની સ્થિતિ છે કે અમદાવાદની સાબરમતી નદી જે વાસણા બેરેજથી લઈને આગળ સુધી ખંભાતના અખાત સુધીની સૌથી દૂષિત નદી પણ ક્યાંક માનવામાં આવે છે અને જે રિપોર્ટ છે તે કેન્દ્રીય પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ રજૂ કરાયો હતો. ત્યારે હવે જોવાનું એ છે કે અમદાવાદ મહાનગરપાલિકા ક્યાં સુધી હાઈકોર્ટની સમક્ષ આ જ પ્રકારનો દેખાડો છે તે કરતી રહેશે અને હાઈકોર્ટમાં જ્યારે રિપોર્ટ રજૂ કરવાનો હોય ત્યાં સુધી જ કામ કરશે કે હકીકતમાં સાબરમતી નદીને પ્રદૂષિત થતી અટકાવશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.